નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલ માર્તંડ હિલ્સમાં રહેતા અને લૂમ્સના કારખાનેદાર સાથે સંકળાયેલા પટેલ પરિવારના માતા અને બે વર્ષીય પુત્રનું બિલ્ડિંગના તેરમા માળેથી પટકાતા મોત નીપજ્યું છે. સુરતના અલથાણ વિસ્તારમાં આવેલી માર્તંડ હિલ્સની એ વિંગમાં રહેતા લૂમ્સના કારખાનેદારની પત્નીએ બે વર્ષના પુત્ર સાથે આપઘાત કરી લીધો છે. પટેલ પરિણીતા તેમની એ વિંગમાંથી સી વિંગમાં ગઈ હતી, જ્યાં તેરમા માળેથી પહેલા પુત્રને ફેંક્યો અને બાર સેકન્ડ બાદ તે પણ કૂદી ગઈ હતી. માતા અને પુત્ર સોસાયટીમાં સ્થાપિત ગણપતિ દાદાની મૂર્તિની માત્ર વીસ ફૂટ જેટલા જ અંતરે પડ્યા હતા, જ્યારે માતા અને પુત્ર વચ્ચે આઠથી દસ ફૂટનું અંતર હતું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં હચમચાવી દીધો છે. હાલ મામલતદારની હાજરી અને ડોક્ટરો દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે. આ ઘટના પહેલા માતા અને દીકરો તેરમા માળે લિફ્ટમાં જતા હોવાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો માતા પૂજા પુત્ર ક્રિશિવને સાથે લઈને સી વિંગના તેરમા માળે કપડાનું સ્ટિચિંગ કરાવવા માટે જઈ રહી હતી. તે પહેલા જ માતાએ મનોમનમાં આપઘાત કરવાના ઈરાદે ત્યાં પહોંચી હોવાનું લાગી રહ્યું છે, કારણ કે જેના ઘરે કપડાનું સ્ટિચિંગ કામ કરાવવા ગઈ હતી ત્યારે તેના ઘરનો દરવાજો બંધ હતો, જેથી પૂજાએ તેના ઘરનો બેલ વગાડ્યો હતો. બાદમાં આસપાસ કોઈ ન હોવાનું જાણીને તુરંત જ પૂજા તેના પુત્ર ક્રિશિવને સાથે લઈને તેરમા માળેથી પડતું મૂકી આપઘાત કરી લીધો હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જે અંતર્ગત નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ મહેસાણાના વતની અને હાલમાં અલથાણ વિસ્તારમાં આવેલી માર્તંડ હિલ્સ બિલ્ડિંગના વિંગના છઠ્ઠા માળે રહેતા વિલેશ કુમાર પટેલ તેમની ત્રીસ વર્ષીય પત્ની પૂજા અને બે વર્ષના એકના એક પુત્ર ક્રિશિવ સાથે રહે છે. તેમના પતિ વિલેશ કુમાર લુમ્સનું કારખાનું ચલાવે છે અને તેમનું જીવન સામાન્ય રીતે સુખી અને સ્થિર હતું, પરંતુ એક દુઃખદ ઘટનાએ તેમના જીવનને હંમેશા માટે બદલી નાખ્યું હતું. પતિ વિલેશ કુમાર માટે આ ઘટના એક કારમો આઘાત લઈને આવી છે. તેમની પત્ની અને એકના એક પુત્રની આ રીતે અચાનક વિદાયથી મોટો ઝટકો લાગ્યો છે. પરિવારના અન્ય સભ્યો અને મિત્રો પણ આ ઘટનાથી શોકમાં ડૂબી ગયા છે. તો સમાજના લોકો અને પડોશીઓએ વિલેશ કુમારને આ દુઃખમાં સાથ આપવાનો પ્રયાસ કર્યો હતો. હાલ તો પિયર પક્ષ અને સાસરિયા પક્ષ બંને બહાર છે. આ ઘટનાથી ગણપતિ દાદાના તહેવારનો આનંદમય માહોલ પળવારમાં માતમમાં ફેરવાઈ ગયો હતો. આ અંગે જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘટના સ્થળે લોકોની ભીડ એકઠી થઈ ગઈ અને દરેકના ચહેરા પર આઘાત અને દુઃખ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. કોઈ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવી હતી. થોડી જ વારમાં એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી અને પૂજા તથા કૃષ્ણને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન એમ્બ્યુલન્સના કર્મચારીઓએ બંનેને બચાવવાનો પૂરો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેરમા માળેથી પટકાયા હોવાથી હાલત ગંભીર હતી.
હોસ્પિટલ પહોંચ્યા બાદ ડોક્ટરે તેમની તપાસ કરી હતી, પરંતુ દુર્ભાગ્યે બંનેને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વિલેશ કુમાર અને તેમના પરિવાર ઊંડા આઘાતમાં સરી પડ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર તેરમા માળેથી પડવાનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી. પોલીસે બિલ્ડિંગના સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું છે અને આસપાસના લોકોના નિવેદનો લેવાની પ્રક્રિયા હાથ ધરી છે. પોલીસે તપાસ કરતા આ ઘટના બન્યા પહેલા માતા અને પુત્ર બંને લિફ્ટમાં તેરમા માળે જતા હોય તે પ્રકારના સીસીટીવી સામે આવ્યા છે. તેમજ હજુ વધુ સીસીટીવી તપાસ કરવામાં આવી રહી છે. અલથાણ પોલીસના જણાવ્યા પ્રમાણે હાલ તો આ મામલે પરિવારજનોના નિવેદન લેવામાં આવશે અને સાથે જ પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. Bureau for Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.